અરે માલાણી, સરકારી કામ કરતા આવડવું જોઈએ. તમને ઓનલાઈન વાળા લોકોને ખબર જ નથી પડતી કે આમ ચપટીમાં કામ કેમ કરવું. ઈ તમારા માટે, મારા માટે તો બે જ મિનિટનું કામ છે અને એ કામ પતાવીને તને કોલ બેક કરું છું. Wait and watch, okay? ઓય માં,
ઓ બેન, આ ઉભા રહો, ઉભા રહો, આ પોલીસ સ્ટેશન નથી.
એ ભગવાન, આ મૂર્ખ કોણ છે? ઓ my God,
ભગવાન, ગોડ. અરે બેન, આ મંદિર પણ નથી. Are you in ખોટા પેલેસ? આ સરકારી office is.
what nonsense, idiot! શું બકવાસ કરે છે તું?
એમાં કેવું છે કે મારા દાદા કહેતા હતા કે બેટા, તારા પર માં સરસ્વતીનો આશીર્વાદ છે, એટલે તારી વાણી અમર છે, અમર છે.
ભાઈ, વાણી તો અમર જ છે, પણ વાણીના કારણે કોક મરી જાય ને એ અલગ અભિયાન છે.
હવે છાનો મર અને આમ ટેબલ નીચે જઈને ટેબલ કચરા સાફ કર. આ ફૂલને જોઈને ખેંચાઈ ન હોય. હાલ,
એની માને મારે આ દેશમાં સ્વચ્છતાની સાથે સાથે સભ્યતાનું અભિયાન શરૂ કરવું પડશે.
એક્સક્યુઝ મી પ્લીઝ, તમે મને કહેશો કે મારા માટે ટેક્સ ભરવાનું ફોર્મ ક્યાંથી મળશે?
ઈ આને નો ખબર હોય.
કેમ, ઓફિસના માલિક થઈને એમને ના ખબર હોય?
માલિક, આ તમને કયા એંગલ થી માલિક લાગે છે?
સામેણો જોઈને. મારા ઘરે તો ઘરના માલિક જ કચરાને પતા કરે.
હા, ઈ કચરા પોતા કરે છે ને એટલે તમે આમ ચાંદની ચોક થઈને ફરી શકો છો, સમજ્યા?
બોલ્યો, હાવ સાચું બોલ્યો.
આ નવી બેગ લાવ્યા? પગારમાં ઉપરની આવક એડ થઈ કે શું?
ના ના, આપણે શું ઉપરની આવક હેઠ થાય? આ તો ગામડે જમીન હતી તો વેચી નાખી. પંદર લાખ રૂપિયા આવ્યા તો ખર્ચો કર્યો થોડો.
વાહ, સારું કહેવાય.
શું સારું કહેવાય? છોકરાઓ કહે છે, પપ્પા આ લઈ આવો, એ લઈ આવો, ઓલું લાવો, અને ખર્ચા વધારે છે. શું કરવાનું?
તમને કોઈ વાતે ખુશી ના થાય?
એમાં કોઈ વાત તો એવી હોવી જોઈએ ને કે ખુશી થાય.
કેમ, અચાનક ઘરમાં પૈસા આવે તો ખુશીની વાત નથી?
એમાં શું ખુશ થવાનું હતું? અને હા, જમીન હતી તો પૈસા આવ્યા. અને હા, તમે કહો, તમારી દીકરીનું ક્યાંય ગોઠવાનું?
ના ના, એને ક્યાં કોઈ પસંદ જ આવે છે.
હા, આમ તો તમારી દીકરી છે જ એવી બ્યુટી કે એને કોઈ જેવો તેવો છોકરો પસંદ જ નહીં આવે. તમે હેરાન થઈ જાશો છોકરો ગોતી ગોતીને, તો એની જાતે જ ગોતીને આવશે.
કાવેરી, આજની બધી જ ફાઇલો મારા ટેબલ ઉપર પહોંચાડ. મારે ચાર વાગે નીકળવાનું છે.
હા સર, થોડી તૈયાર થઈને આપી જાઉં.
મારે અહીંયા સાંજ નથી પાડવાની. અને આ થપેડા બંધ કરો અને કામમાં ધ્યાન આપો.
સર સર સર, એક મિનિટ, એક મિનિટ, એક વાત કહું? આ રેડ શર્ટ સાથે બ્લુ ટાઈ છે ને, જરાય સારી નથી લાગતી.
જો મને ખીર અને ખીચડી ખાવામાં કશો જ વાંધો નથી, સમજી? ફાઇલ આપી જા, ચાલ.
Excuse me.
હું બિઝી છું. ડેસ્ક નંબર પાંચ પર જઈને શર્મિષ્ઠાબેનને મળો.
Thank you.
એક મિનિટ, એક મિનિટ, તમારી ઇયરિંગ સાથે તમારા સેન્ડલ તો મેચ થાય છે, તમારી નેલ પેઇન્ટનો કલર કેમ આવો છે? તમે સેનાઝની નેલ પેઇન્ટ યુઝ કરો છો ને? તમે રિટર્નની નેલ પેઇન્ટ યુઝ કરો, તમારા પર બહુ શૂટ કરશે.
આટલું ધ્યાન કામમાં આપો.
તારી ઇયરિંગ હાથીના કાનમાં પતંગિયું લટકાવ્યું હોય એવી.
ઓફિસેથી થોડા વહેલા નીકળી જાઓ, એટલે બચુડિયાનો સ્કૂલનો ટાઈમ થાય તો તમે ત્યાં પહોંચી જાઓ, હે ને?
એક્સક્યુઝ મી મેમ, મારે ફોર્મ ફિફ્ટી એટ એ જોઈ છે, તો તમે મદદ કરશો?
અરે બેન, મદદની જરૂર તો મને છે. મારો લાલુ સ્કૂલમાં છે, એને લઈને કોણ આવશે? બોલો, છે કોઈ?
અરે, સ્કૂલની રિક્ષા ઘણી બધી ચાલે છે, એમાં મોકલી દેવાનો.
અરે બેન, રિક્ષા? તમને ખબર છે, રિક્ષામાં છોકરાને ઘેટાન બકરાની જેમ ભરે છે અને છોકરો શ્વાસ ક્યાંથી લે આટલી ભીડમાં?
હા, અને આવી ભીડમાં કોરોના વાયરસ થાય તો પત્યું. હા, જો સ્વચ્છતાનું અભિયાન ભૂલે ને તો મર્યા સમજો.
હવે ભાઈ, તું છાનું માનું હોતું ઘરને અને વચ્ચે બોલ્યા વિના હાલતું નથી.
તમે વાયરસ થશે તો ખબર પડશે. હા, એટલે થશે તો ખબર પડશે.
એ ભાઈ, તમે લોકો વાતો ના કરો, મને ઘણા કામ છે. અહીંયા હું સમય બરબાદ કરવા નથી આવી. હા,
એની પ્રોબ્લેમ? હું મદદ કરી શકું મેડમ?
એકના એક સવાલ વારંવાર નહીં કરવાના. આ સરકારી કચેરી છે, અહીંયા સમયની કિંમત હોય. ઓકે? અરે કાબરા સાહેબ આયા?
ઓ મેડમ, હું પટ્ટાવાળો છું, આ ચોકીદાર નહીં. આવા ખોટા ખોટા સવાલ મને નહીં પૂછવાના. હા બકા, હા આ બચ્ચન સાહેબને લોન મેં જ અપાવી હતી.
લે, આણે તો બચ્ચન સાહેબને લોન અપાવી.
બચ્ચન સાહેબ છે ને, એના સાડાનું નામ છે. અને ગયા જ અઠવાડિયે એને છે ને એમને બાર હજારની લોન અપાવી હતી ને, એટલે કહે છે.
અહીંયા કેટલા વિચિત્ર માણા કામ કરે છે અને આવા લોકોની વચ્ચે તમને કેમ ફાવે છે?
હમ ફાવતું તો નથી, પણ કામ છે, કરવું પડે.
મેડમ, તમે આવ્યા ત્યાંનું શું શોધો છો?
અરે, પતલી પિનનું ચાર્જર શોધું છું. કાલે અહીંયા જ મૂક્યું હતું, આજે નથી મળતો.
તો ઓફિસ પતી જાય પછી શોધજો ને, અત્યારે મારું કામ કરો ને.
શું કામ છે તમારે, બોલો.
હું રેગ્યુલર છેલ્લા સાત વર્ષથી ટેક્સ ભરું છું.
તો હું શું કરું? તમને ખબર છે, મારો લાલિયો સાત મહિનાથી રેગ્યુલર સ્કૂલ જાય છે અને જાય ને ત્યારે એટલો ભોળો લાગે. અને આજે તો મેં એને ટિફિનમાં સૂકી ભાજી અને ફુલકાનું શાક આપ્યું છે. મારો લાલિયો.
આ સાહેબ આવું.
અરે આવવાનો હોય તો આવી જા ને ભાઈ.
સાહેબ, આ ફાઇલ આ કાવેરી મેડમે મોકલી છે.
ચમેલી, ગુલાબ, ચંપો, આમાં મિક્સ થઈ ગયું છે બધું. આ લઈ જા, તડકે મૂક.
પગાર આવ્યો કે નહીં? અરે, આ ઓનલાઈનના ચક્કરમાં તો મને કંઈ ખબર જ પડતી નથી કે પગાર આવ્યો કે નહીં.
અરે જુઓ, આ કાલ ચાર વાગે તો આવી ગયો છે.
અરે, આપણને શું ખબર પડે? આ તો મારી છોકરી બધું કરી આપે એટલે મને ખબર પડે.
અરે પણ તમે શીખી લ્યો ને, આ લગ્ન કરીને જશે તો પછી શું કરશો?
હા, પણ એ લગ્ન કરે તો હું શીખું ને. જ્યાં બતાવીએ ત્યાં એને વાંધો જ પડે છે. હમણાં ઉત્તરાયણ પછી એક છોકરો જોવા માટે આવ્યો હતો. આવીને ગયો પછી શું કહે ખબર છે? કે એને પતંગનો શોખ છે અને મને પણ. મારે તો ફિરકી પકડે ને એવો છોકરો જોઈએ. હવે આવો છોકરો મારે શોધવો ક્યાં?
તમે મોતીગોર મહારાજની બાધા રાખો ને.
અરે ભાઈ, બાધાઓ તો ઘણી બધી રાખી છે. અરે, લાલ દરવાજા ગણપતિની તો બે બે બાધા રાખી છે.
હા માલાણી, એ કામ પૈતું નથી પણ પતવામાં જ છે. પાંચ મિનિટ બાદ. એ તું ખોટી મગજમારી નો કર, ફોન મૂક.
બેન, અહીંયા ફોનનો ઉપયોગ નહીં કરવાનો.
Sorry
આ સરકારી ઓફિસ છે, એની ઇજ્જત તો કરો. શાંતિ રાખો, બરોબર છે?
sorry sorry sir, sorry, પણ મારે તમારી મદદ જોઈ છે. મારે ફોર્મ ફિફ્ટી એટ ફોર્મ જોઈ.
એક એક મિનિટ, એક મિનિટ, મારો ફોન, એક એક જ મિનિટ, એક જ મિનિટ, મારો ફોન આવે છે.
સર
હલો, હા ધનજીભાઈ, બોલો બોલો બોલો.
સર, હવે તમારી વાત પૂરી થઈ ગઈ તો હું મારા કામની વાત કરું.
હા બેન, બોલો શું છે?
મેં ઓનલાઈન ટેક્સ ભર્યો છે, હવે ઈ ટેક્સ ઓફલાઈન મને બાકી બતાવે છે. તો હવે તમે મને ફોર્મ આપો એટલે એમાં હું જાણ કરી દઉં કે મેં ઓનલાઈન ટેક્સ ભરી દીધો છે, બાકી નથી.
શું થયું? કેમ બૂમ પડી?
અરે મેડમ, ક્યારના તમે તમારું પાતળી પિનનું ચાર્જર શોધો ને, આ રહી, અહીંયા જ હતું, ગોમતીબેન લઈ આવેલા હતા. અને મેડમ, તમે આ પોઈન્ટમાં ચાર્જર નહીં લગાવતા, ચાર્જર ઉડી જશે.
શું ઉડી જશે એટલે ભાઈ? આ પોઈન્ટને શું પાંખો આવેલી છે? શું તમે પણ?
શું તમે પણ? એમની વાત સાચી છે, બગડી ગયું હોત તો? અને હા, આવી રીતે પૂછ્યા વગર કોઈની વસ્તુ ના લેવાય.
પૂછ્યા વગર નથી લીધું, પેલા કુમારને પૂછીને જ લીધું છે. પૂછી જાઓ કુમારને.
કુમાર, અહીંયા આવ.
હાજી સાહેબ. હા જી સાહેબ, બોલો.
અરે સાહેબ, મારું સાંભળો ને, બધું મૂકો, મારે ઉતાવળ છે.
જો બેન, તમારા જેવા લોકોનો હાથ બાંધો છે. પેલા તો ઉતાવળમાં બધા કામ કરી નાખો, પછી લોચો પડે એટલે અહીંયા આવો અમારો લોહી પીવા.
આ સાહેબ, મને કેમ યાદ કર્યો? કોઈક નવું અભિયાન શરૂ કરવું છે?
તમારો પ્રમેય નથી કે તને યાદ કરવો પડે.
અને તમને કોણે ડાયો બનાવ્યો મારું ચાર્જર એમને આપવા?
એ મેડમ, હું ડાયો નથી બન્યો, હું તમારી ફરજ બજાવી છે અને આ દેશમાં ફરજ પૂરી કરવા માટે કોઈ રોકી શકતું નથી મને. સમજ્યા?
કેવી ફરજ?
અરે કુમાર, પેલું ચાર્જર આપતો.
હા, જો મેડમ, કોઈની વસ્તુ લેવા આપણને શોભા નથી દેતું. હા, કેમ નથી આપતો?
સારું, ના આપ, ચાલશે.
હા, પણ મેડમ, તમને ચાર્જરની શું જરૂર પડી?
મને છે ને કાન ખોખરે છે.
એની માને, આ ચાર્જરે તો બહુ કરી. આ મારું બેટું પાછું નવું ચાર્જરથી કાન ખંજવાળો છે. મારે આ ચાર્જરનું અભિયાન ચલાવવું પડશે. આ જુઓ મેડમ, સ્વચ્છતા એ તો મનુષ્યના જીવનની જરૂરિયાત છે. આ લ્યો ચાર્જર.
આ નહીં ચલાવવામાં આવે. હું આ વખતની યુનિટી મિટિંગમાં આ મુદ્દો રજૂ કરીશ.
જો સાહેબ, આટલી વાત જો એને યુનિયનમાં ઉઠાવીને તો હું પણ ચૂપ નહીં બેસું.
શું કરશો તમે? હમ
હું પણ મુદ્દો ઉઠાવીશ.
શેનો?
અને દિલીપ પ્રજાપતિએ એના બાબાના રિઝલ્ટની પાંચ કોપી કઢાવી હતી, અને કઢાવી તો કઢાવી, એનો બાબો પાસ પણ નથી એવા રિઝલ્ટની કોપી કઢાવી છે.
એ સાહેબ, આવું સરકારી ખર્ચે આવા ધુવાણા ન કરાય હો. આ પાસની રિઝલ્ટ કોપી કઢાવી તો ઠીક છે, પણ આ ફેલની એવું ન કરાય હો તમારે.
કેમ, તારો છોકરો પાસ નથી?
અરે એ બળદનું ટ્યુશન તો રખાયું હતું પણ ફેલ થયો.
એ તમારી મિસ્ટેક છે સાહેબ. આ વર્ષ બળદનું નથી પણ તમારા દીકરાના ટ્યુશન ક્લાસનું છે, તો એ પાસ થાય ને.
અરે એનું જ રખાવ્યું હતું અને પર્સનલ રાખેલું હતું.
પેલા પરમાનંદ ક્લાસીસમાં મૂકી દે. મારે સાલીનો છોકરો એમાં જ છે અને ફી સાવ ઓછી છે.
તમારા કોઈમાં છે ને અક્કલ જ નથી. હું કયુંની ફોર્મની માહિતી માંગુ છું અને તમે બધાય કામ વગરની ચર્ચા કરો છો. હવે છે ને હું તમારા બધાય વિરુદ્ધ ફરિયાદ નોંધાવીશ.
કાબરા, આ બેનને ફરિયાદ કરવાનું ફોર્મ આપી દે. અને બેન, તમે લેખિતમાં જ ફરિયાદ કરો, હું પણ જવાબ તમને લેખિતમાં જ આપીશ.
આપણી ઓફિસમાં કશી જ વસ્તુના ઠેકાણા નથી હોતા, કોઈ વસ્તુ ઠેકાણે નથી હોતી. તમે એમ કામ કરો, કાલે જ આવજો, તમને બેઉ ફોર્મ સાથે આપી દઈશ. આજે તમારો ખોટો સમય ના બગાડો.
અહીંયા પગ મૂક્યો ને ત્યારનું ઈ જ થાય છે.
શું કીધું?
પ્લીઝ હવે મને ફોર્મ દિયો ને મારું કામ પતાવો, મારે બારે જવું છે.
આજે તો અમારા સાહેબનો મૂડ જ નથી, એટલે આજે તમારું કામ નહીં જ પતે.
વોટ? એટલે સાહેબનો મૂડ નથી એટલે મારું કામ નહીં પતે? તો હું કાલે એમ કહીશ કે મારો મૂડ નથી એટલે આ વર્ષનો ટેક્સ હું નહીં ભરું તો ચાલશે ને?
એ બેન, શાંતિથી વાત કરો. તમારા ટેક્સના પૈસામાંથી મારો પગાર નથી થતો.
You are wrong. અમારા ટેક્સના પૈસામાંથી જ તમારો પગાર થાય છે, એટલે તમારે અમારું કામ કરવું જ પડશે.
ગોમતીબેન, આમનું ફોર્મ આપી દો, હું નહીં જ આપું.
કેમ, એમના પૈસામાંથી મારો જ પગાર થાય છે, તમારો નથી થતો?
આવે છે, પણ હું આ વખતે ત્રણ દિવસના કપાત પગારે રજા ભોગવવાનો.
એ મારું કામ પૈતુંય નથી ને પતવાનુંય નથી. ખુશ ને તું? એલા ભાઈ, લોન નથી જોતી, ફોન મૂકો ને. હવે હું તમારા બધાયની ફરિયાદ કરીશ ને તમારા ઓફિસને તાળા મરાવીશ.
એને માને હવે આ બેન છે ને ઓફિસ બંધ કરાવવાના અભિયાન શરૂ કરશે અને ઓફિસને મરાવશે તાળા, એટલે આપણે નોકરી બાદ ચાલ બકા હમણાં બીજી નોકરી.
એ બેન અહીંયા આવો, બોલો શું તકલીફ છે તમારે?
બેન, મારે કાલે મુંબઈ જવાનું છે.
તો તમે કાલે દિલ્હી જતા આવો.
એ મુંબઈની ટિકિટ છે તો દિલ્હી ક્યાંથી જાઉં?
તમે કહ્યું ને કે મારે દિલ્હી જવાનું છે, દિલ્હીની તકલીફ છે. અને દિલ્હી ના જવું હોય તો પોંડિચેરી જાઓ અને છત્રી લેતા જજો અને ખાખરા પણ લેતા જજો. એ બાજુ મમરા હવાઈ જશે, વરસાદ જેવું વધારે છે ને એટલે.
એ બેન, શું એક્સપ્રેસની જેમ મંડાઈ પડ્યા છો? મારા ફોર્મનું કામ પતાવો ને, મારે કાલે મુંબઈ મારા ફ્રેન્ડની બેબીના મેરેજમાં જવાનું છે.
નસીબદાર જ મા બાપ દીકરી દીકરાના લગ્ન કરાવી શકે. આ સુખ બધાના ભાગ્યમાં નથી હોતું.
કેમ, તમારી દીકરી ભાગી ગઈ?
ના, ભાગીને તો શું જાય, પણ એને તો લગ્ન જ નથી કરવા.
તો ઈ કરી લેશે, પણ મને મારું ફોર્મ આપો એટલે હું ભરીને જાઉં, મારે ઉતાવળ છે.
અને કઈ લેવા દેવાનું હોય તો બોલો.
ના, લેવડ દેવડ તો નથી કરવી, પણ મને નાત જાતનો પણ કોઈ વાંધો નથી. અને હા, કોઈ સારું ઘર હોય તો જરા જણાવજો.
એ બેન, હું કાંઈ કોઈના લગ્ન કરાવવા નથી આવી, હું મારું ફોર્મ લેવા આવી છું. મને ફોર્મ કોણ દેશે?
ઓ બેન, અહીંયા આવો. આ તમારે ફોર્મ જ જોતું હોય તો આટલી બધી રામાયણ શું લેવા કરો છો? હું આપું છું ને.
અરે આપી દેત નહીં, લાવો લાવો.
અરે તમારે મુંબઈ જવું હોય ને તો તમે કયો એવા સારા સારા કલાકારોને હું મુલાકાત કરાવી દઈશ. બસ.
એલા ભાઈ, મારે કોઈ કલાકાર હારે મીટિંગ નથી કરવી, મારું કામ પતાવો ને એટલે હું અહીંથી જાઉં.
બેન, તમે મુંબઈ જવાના છો? તો મારું એક કામ કરશો?
હા, શું?
મારે છે ને થોડો સામાન લેવાનો છે, લેતા આવશો?
ત્રણ મેકઅપ કીટ, પંદર લિપસ્ટિક, આઈબ્રો, આઈશેડો. એ બેન, આ તમારે હું દુકાન માંડવી છે મેકઅપની? અને આ કેટલું મોંઘું પડે ખબર તમને?
નાની બેન માટે આટલુંય નહીં કરો?
નાની બેની વાત સાચી, પણ આ તો નાની બેન મને મોંઘી પડે, નો પોહાય.
કાબરા, આ બેને મારા પર બૂમ પાડી.
બેન, આમાં એવું છે ને કે હમણાં રિસેસ પડશે અને રિસેસ પછી હમણાં ટ્રેનિંગનો ટાઈમ છે, તો તમે હવે કાલે આવજો.
એ કાલે હું નથી.
એ મારો પ્રશ્ન નથી.
તમે અહીંયાથી કઈ બાજુ જવાના? તમે જરા મારા લાલિયાને સ્કૂલેથી ઘરે મૂકી જશો?
એ બેન, જરા મારી દીકરીનું સારું ઘર હોય ને તો જોજો ને, ભૂલતા નહીં હો ને.
આ બેન, આ તમારે મુંબઈમાં કલાકારોને મળવું હોય ને તો મને મળજો હો ને.
એ બેન, તમારે લેખિત ફરિયાદ કરવી હોય તો કરો, હું તમને લેખિતમાં જ જવાબ આપીશ.
હા, હાલો, આ કામ પતી ગયું. આ તમારું પાર્સલ ઉપાડી જાઓ.